1 જુલાઈ 2024થી સમગ્ર દેશમાં ત્રણ નવા કાયદાને અમલમાં મૂકવામાં આવ્યું છે અને એ કાયદામાં ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ થાય એના પર ખાસ ભાર મૂકવામાં આવ્યું છે. એવી જ એક ટેકનોલોજી છે જેને આપણે કહીએ છીએ ઈ સમન્સ. અત્યાર સુધી કોઈ સમન્સ અને વોરંટ હોય તો એ સમન્સ અને વોરંટ મેન્યુઅલી કોર્ટમાં ઇસ્યુ થાય, પછી ટપાલ મારફતે એ જે તે જિલ્લામાં જાય, પછી જે તે પોલીસ સ્ટેશનમાં જાય, પછી એ આઉટપોસ્ટમાં જાય કે ચોકીમાં જાય અને ત્યાંથી કોઈ પોલીસ કોન્સ્ટેબલ કે હેડ કોન્સ્ટેબલ હોય એ પછી જે વ્યક્તિને સમન્સ કે વોરંટની બજવણી કરવાની હોય એ એમના ઘરે જાય. એ ઘર નજીકમાં પણ હોય અને 20 કિલોમીટર, 25 કિલોમીટર દૂર પણ હોય. એ ત્યાં જાય એટલે એને ઘરે હાજર ન મળે, એટલે પાછા આવે ને ફરી જાય. એટલે આખું જે પ્રક્રિયા હતું એ મેન્યુઅલ પ્રક્રિયા હતી. એ મેન્યુઅલ પ્રક્રિયાના કારણે એક તો સમયનો વ્યય, મેન પાવરનો વ્યય, એ બધું થતું હતું. આ બધી જે પ્રોબ્લેમ્સ છે એ પ્રોબ્લેમને ઓવરકમ કરવા માટે એનઆઈસી તરફથી, કેન્દ્ર સરકારના એનઆઈસી તરફથી એક મોડ્યુલ, એક એપ્લિકેશન ડેવલપ કરવામાં આવી છે જેને આપણે કહીએ છીએ ઈ સમન્સ. હવે ઈ સમન્સના માધ્યમથી કોર્ટમાં જ્યારે કોઈ પણ સમન્સ કે વોરંટ જનરેટ થાય એ ઓનલાઈન જે તે જિલ્લામાં અને જિલ્લાથી જે તે પોલીસ સ્ટેશનમાં એ પહોંચી જાય. પોલીસ સ્ટેશનમાં પહોંચ્યા પછી એ ઓનલાઈન આ સમન્સ અને વોરંટની બજવણી કોણ કરશે એ એલોકેશન પણ થઈ જાય. અને એ એલોકેશન થયા પછી પહેલાં જે પોલીસ કોન્સ્ટેબલ કે હેડ કોન્સ્ટેબલને રૂબરૂ જઈને બજવણી કરવાની થતી હતી એના બદલે એ વોટ્સએપના માધ્યમથી કે ઈમેલના માધ્યમથી પણ આ વોરંટ અને સમન્સની બજવણી કરી શકે. એટલે એમાં સમયનું પણ બચત થાય અને મેન પાવર જે છે એ પણ બચત થઈ જાય. હવે હજી પણ આગળ આપણે એક સ્ટેપ જવાના છીએ. એમાં કોર્ટથી બારોબાર જે તે વ્યક્તિને સમન્સ અને વોરંટની બજવણી ઈમેલના મારફતથી કે વોટ્સએપના માધ્યમથી થઈ શકે એ પ્રકારની પણ કાર્યવાહી આપણે કરવાનું વિચારી રહ્યા છીએ. અને ઇલેક્ટ્રોનિક માધ્યમથી સમન્સ અને વોરંટની બજવણી થાય એના માટે આપણે પ્રયાસો કરી રહ્યા છીએ.